બ્રહ્માકુમારીઝ Botad સેવા કેન્દ્ર દ્વારા બાળ વ્યક્તિત્વ વિકાસ શિબિરનું આયોજન કરાયું. બ્રહ્માકુમારી Botad સેવા કેન્દ્ર ભાવનગર રોડ તથા પેટા સેવા કેન્દ્ર પાળિયાદ રોડ Botad દ્વારા પાંચ દિવસીય બાળ વ્યક્તિત્વ વિકાસ શિબિરનું સુંદર આયોજન સેવા કેન્દ્રના મુખ્ય સંચાલિકા બ્રહ્મકુમારી નીતાબેન, બ્રહ્મકુમારી વર્ષાબેનના માર્ગદર્શન હેઠળ કરવામાં આવેલ છે. આ શિબિરનું શુભ ઉદ્ઘાટન બ્રહ્મકુમારી નીતાબેનની અધ્યક્ષતામાં મુક્તિધામના પ્રણેતા ગ્રીનમેન સીએલ ભીકડિયા, લાલજીભાઈ કળથિયાની વિશેષ ઉપસ્થિતિમાં દીપ પ્રગટાવી કરવામાં આવેલ. કાર્યક્રમનો શુભારંભ પ્રાર્થનાથી કરવામાં આવેલ. આ શિબિરમાં બંને સેન્ટરના એકસો પચીસ ઉપરાંત બાળકો જોડાયેલા છે, જેમાં બાળકોને સ્વચ્છતા, સકારાત્મક જીવનશૈલી, હિંમત, જીવનનું લક્ષ્ય, મૂલ્યવાન સમય વિષય પર માર્ગદર્શન તથા ચિત્રો, સંગીત, બૌદ્ધ વાર્તાઓ, વેશભૂષા અને સાંસ્કૃતિક જેવા કાર્યક્રમો થકી બાળકોમાં રહેલ આંતરિક શક્તિ ખીલે અને બાળ વ્યક્તિત્વ નિખરે અને વિકાસ થાય તેવો ઉમદા હેતુ છે. કાર્યક્રમનું સંચાલન બ્રહ્મકુમારી ભૂમિબેન અને માનસીબેને કરેલ. Bureau report, news nine Gujarati, Ramesh સત્યની સાથે.
ઓમ શાંતિ. બ્રહ્માકુમારી નીતા, Botad સેવા કેન્દ્ર. આ વર્ષે ખાસ બ્રહ્માકુમારીઝ વિદ્યાલય દ્વારા વેકેશનના સમય દરમિયાન નવથી પંદર વર્ષના બાળકો માટે બાળ વ્યક્તિત્વ વિકાસ શિબિરનું આયોજન કરેલ છે અને બ્રહ્માકુમારીઝ વિદ્યાલયનું મુખ્યાલય માઉન્ટ આબુ ખાતે બ્રહ્માકુમારીઝની એજ્યુકેશન વિંગ દ્વારા ઓગણીસો ઇઠ્યોતેરથી આ બાળ વ્યક્તિત્વ વિકાસ શિબિરની શરૂઆત થઈ. તો બ્રહ્માકુમારીઝ વિદ્યાલય Botad ખાતે પણ છેલ્લા સત્યાવીસ વર્ષથી દર વેકેશનમાં બાળકો માટે આ સમર કેમ્પનું આયોજન થાય છે. તો પાંચ દિવસની આ શિબિર છે, ત્રણથી સાત મે દરમિયાન. તો એ શિબિર દરમિયાન બાળકોને પોતાના જીવનનું લક્ષ્ય, સમયનું મહત્ત્વ, એ હિંમત, સાહસ અને એ બધીની સાથે સાથે જેમ એમના જીવનની અંદર જે પણ ટેલેન્ટ છે, તો સંગીત છે, નૃત્ય છે, ચિત્ર છે, એવી વિવિધ પ્રવૃત્તિ પણ સાથે કરાવવામાં આવે છે કે જે નાનપણથી જ બાળકો પોતાના જીવનની વિશેષતાઓને ઓળખી અને જીવનની અંદર શિક્ષણની સાથે સાથે મૂલ્યલક્ષી શિક્ષણ માટે પણ જાગૃત બને અને રાજયોગ મેડિટેશન દ્વારા એમની માનસિક બૌદ્ધિક શક્તિઓનો પણ વિકાસ થાય એ શુભ ઉદ્દેશ સાથે આ સમર કેમ્પનું આયોજન કરેલ છે.
કેટલા વિદ્યાર્થીઓ?
એકસો ને પચીસ બાળકો એ બ્રહ્માકુમારીઝ વિદ્યાલય ભાવનગર રોડ અને એની પેટા શાખા એ પાળિયાદ રોડ ખાતે પણ ખોલેલ છે.
બે સેન્ટર.
તો બંને સ્થાન ઉપર થઈ અને લગભગ એકસો પચીસ જેટલા બાળકો આ શિબિરનો લાભ લઈ રહ્યા છે. ઓમ શાંતિ.